નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસના આજની જીરું બજાર વિશેની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં જીરુના ભાવ હવે સપ્ટેમ્બર મહિના દરમિયાન કેવા જોવા મળશે, પાંચ હજાર બજાર થવાની સંભાવના છે કે નહીં, તો જીરુમાં તેજી કે મંદી તેનો સર્વે શું કહી રહ્યો છે તેની વિસ્તારથી માહિતી મેળવશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો કપાસ અને મગફળીમાં આવતી ઈયળો અને ચૂસિયા જીવાતોનો એકમાત્ર ઉપાય એટલે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ કંપનીનું પ્રસ્થાન આવે છે, જેનો છંટકાવ કરીને તમે ઈયળ અને ચૂસિયા જીવાતનો સંપૂર્ણપણે નાશ કરી શકો છો. જે તમને નજીકના કોઈપણ એગ્રો સેન્ટરની મુલાકાત લેશો એટલે આ દવા મળી રહેશે. વધુ માહિતી માટે સ્ક્રીન ઉપર નંબર પણ આપેલા છે. હવે મિત્રો વાત કરીએ તો જીરું બજારની, ખાસ કરીને મિત્રો આજે રવિવાર છે, આગામી સોમવારથી પહેલી સપ્ટેમ્બરથી જીરું બજારો ખુલશે. ખાસ કરીને મિત્રો આવકોનું પ્રેશર હાલ તો છેલ્લા ઘણા દિવસથી જોવા મળી રહ્યું છે, પરંતુ બજારમાં જેટલી તેજી સામાન્ય જોવા મળી રહી છે તે મુજબ બજારમાં ઉછાળો પણ જોવા મળી રહ્યો છે. ગયા સપ્તાહની વાત કરીએ તો ઊંઝા માર્કેટ યાર્ડમાં એક મોટી તેજી એક દિવસ પૂરતી જોવા મળી હતી અને પાંચ હજાર પ્લસ બજાર નોંધાઈ હતી. પાંચ હજાર નેવું આસપાસ ઊંઝામાં જોવા મળ્યા હતા ભાવ, પરંતુ ફક્ત એક બે દિવસ પૂરતી મંદી તેમજ એક બે દિવસ પૂરતી તેજી એવી રીતે બજાર હાલ ચાલી રહી છે. છેલ્લા ત્રણ મહિનાની વાત કરવામાં આવે તો એપ્રિલ બાદથી સતતપણે બે દિવસ તેજી, બે દિવસ મંદી એવી રીતે વેપાર હાલ તો જોવા મળી રહ્યા છે. એવરેજ uttar Gujarat સિવાય અન્ય માર્કેટ યાર્ડમાં સૌરાષ્ટ્ર હોય, મધ્ય ગુજરાત હોય, આ ભાગોની અંદર ખાસ કરીને પાંત્રીસો સાડત્રીસો આસપાસ જીરુનું બજાર નોંધાઈ રહી છે. જ્યારે ઊંઝા સહિતના વારાહી, રાધનપુર, નેનવા, થરા સહિતના ઉત્તર ગુજરાતના જે બજારો છે તેમાં ખાસ કરીને ચાર હજાર આસપાસથી બજાર નોંધાઈ રહી છે. હવે મિત્રો જીરુમાં સપ્ટેમ્બર મહિના દરમિયાન સામાન્ય તેજી, સામાન્ય મંદી એવી રીતે બજાર ચાલી શકે છે. હાલ કોઈ મોટી ઉથલપાથલ થાય તેવા સંકેતો જોવા મળતા નથી, કારણ કે મિત્રો ઊંઝામાં દૈનિકની આવક દસથી લઈને સાત હજાર આસપાસ બોરીની નોંધાઈ રહી છે. એમાં પણ મિત્રો ખાસ કરીને સ્ટોકીટો પણ આ વર્ષે સ્ટોક કરીને બેઠા છે, જે વેપારી પાસે છે. ખાસ કરીને બજારોમાં ઉછાળો આવતા, સતત માલ આવતા એટલે કે આવકો વધતા ફરી પાછી તેજી તેમજ ફરી પાછી મંદી એવી રીતે ભાવ જોવા મળી રહ્યા છે. એટલે કે માર્કેટ યાર્ડમાં આ તેજી થતાં આવકો વધશે એટલે ફરી બે દિવસ બાદ ઘટાડો નોંધાશે. એટલે કે આ સપ્તાહ જે ચાલી રહ્યું છે એકાએક પાંચ હજાર ભાવ, એકાએક ફરી પાછા ચાર હજાર ભાવ, એવી રીતે વધઘટ બજાર ચાલે આ સપ્ટેમ્બર મહિના દરમિયાન પણ તેવી સંભાવના હાલ નોંધાઈ રહી છે. બીજી બાજુ મિત્રો વાત કરીએ તો આ વર્ષે જે નિકાસ નથી જોવા મળી રહી એના કારણે પણ જીરુમાં મંદીનો માહોલ હાલ સર્જાણો જોવા મળી રહ્યો છે, કારણ કે જે નિકાસ છે સૌથી વધુ ચીન અને બાંગ્લાદેશમાં થતી હોય છે, પરંતુ ત્યાં હાલ નથી જોવા મળી રહી. તેમજ મિત્રો અન્ય જે આરબ દેશો હોય કે અન્ય વિદેશમાં જે જીરું નિકાસ થતી હોય છે તે માગ્યા મુજબ સામાન્ય જોવા મળી રહી છે, એટલે કે નિકાસ ભાવ તેના કારણે હાલ બજાર તેની અસર જોવા મળી રહી છે. તેમજ ભારતની અંદર જે જેટલા પ્રમાણમાં જીરુની આયાત હોય છે તે મુજબનું માર્કેટ યાર્ડમાં દરરોજ આવક ને જાવક જોવા મળી રહી છે, જેના કારણે ભાવ અત્યારે ચાર હજાર કરતાં નીચે તેમજ ઊંઝામાં ચાર હજાર આસપાસ નોંધાઈ રહી છે. જેના અનુસંધાને જીરુમાં કોઈ મોટી તેજી હમણાં નિકાસ ભાવને આધારે દેખાઈ રહી નથી. બાકી રહી મિત્રો સ્ટોકીટો, સ્ટોકીટો પણ આ વર્ષે સ્ટોક કરીને બેઠા છે, જેના અનુમાન પ્રમાણે જો જીરુમાં તેજી આવશે તો ફરી બજારમાં આવકો વધશે, જેના કારણે સ્ટોકીટો જે હલકા માલ તેમજ સારા માલ, સારી ગુણવત્તાના માલ ખરીદીને બેઠા છે તે અત્યારે નબળા ભાવમાં વેચવા તૈયાર નથી, તે ભાવની વધવાની રાહ જોઈને બેઠા છે. એટલે કે સામાન્ય બી તેજી સો બસોની આવશે એટલે જીરુની આવકો વધશે, એટલે ફરી પાછો જીરુમાં ઘટાડો આવશે તેવી હાલ શક્યતા રહેલી છે. એટલે કે આમ જોવા જઈએ તો આ વર્ષે સંપૂર્ણપણે ખેડૂત ખેડૂતોને મરો છે એવા હાલ ભાવ જોવા મળી રહ્યા છે. આમાં કંઈ મૂળ ગાભી ના ઊભા થઈ શકે તેમજ બિયારણના પણ ન ઊભા થઈ જાય તેવી આ સ્થિતિ નોંધાઈ રહી છે. બાકી મિત્રો, જો સરકાર નિકાસ ભાવ ચીન અને બાંગ્લાદેશમાં શરૂ કરે તો મિત્રો જીરુના ભાવ પાંચ હજાર આસપાસ પહોંચે તેવી સંભાવના છે. અત્યારે જે આગામી મહિના દરમિયાન તેજી જોવા મળશે તે એક બે દિવસ પૂરતી તેજી જોવા મળશે. બાકી મિત્રો, હવે બે હજાર છવ્વીસની બજાર કેવી રહી તે હવે આગામી દિવાળી ઉપરના આંકડા વાવેતરના આવે છે તે ઉપર જોવાનું રહ્યું. બાકી મિત્રો, કોઈ પણ સંજોગે હાલ તેજી હમણાં નહીં જોવા મળે, ચાર હજાર કરતાં નીચા ભાવ રહી શકે છે. બાકી કોઈ મોટી તેજીની હમણાં સંભાવના જણાતી નથી. તેમજ વધુ અપડેટ આગામી દિવસની અંદર જણાવશું. મિત્રો, આ અત્યારની જીરું બજાર વિશેની સંપૂર્ણ માહિતી.